2025 23/મે એટલે કે કાલે apraaekadashi આવે છે. આ દિવસે જો તમે વ્રત રાખો છો તો ખાસ આ બાબતનું ધ્યાન જરૂરથી રાખજો. એકાદશીનો વ્રત રાખો તો પારણા જરૂરથી કરજો. અપરા એકાદશીનો વ્રત કર્યા પછી તમે પારણા નથી કરતા તો તમને વ્રતનું ફળ નહીં મળે. પારણા એટલે શું? તમે ઠાકોરજીની સેવા કરો છો અને ઠાકોરજીને જે ચરણામૃત ધર્યું હોય એ ચરણામૃત લઈને પાન કરવું, એટલે કે ચરણામૃતની પ્રસાદી લેવી, એને પારણા કહેવાય છે. એનો મતલબ એ છે કે તમે ઠાકોરજીને ધન્યવાદ આપો છો અને ઠાકોરજીને કહો છો કે અમારું એકાદશીનું વ્રત પરિપૂર્ણ થયું. પછી તમારે ઠાકોરજીનું ભોગ તૈયાર કરવું જોઈએ અને ઠાકોરજીના ભોગ ધરવું જોઈએ. બની શકે તો બ્રાહ્મણને જમાડવું જોઈએ, બને તો ગૌ માતાને જમાડવું જોઈએ. પછી તમારે ભોજન કરવું જોઈએ. આ રીતે અપરા એકાદશીનું વ્રત પૂર્ણ થશે. જો તમે કોઈ પણ અપરા એકાદશીનું વ્રત કરવાના હોય તો આ ઉપાય જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.